રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, Bhavishya Darshan યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ભોળાનાથના આશીર્વાદથી આપણે આજે તુલા રાશિના જાતકો માટે સપ્ટેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ લઈને આવ્યા છીએ. આશા છે કે આ રાશિફળ તમારા જીવનમાં નવી દિશા અને પ્રેરણા લાવશે. ચાલો તો ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે આ સફરની શરૂઆત કરીએ. તુલા રાશિ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસિક રાશિફળ, સામાન્ય સ્થિતિ અને ગ્રહોની ચાલ. આ મહિનો તુલા રાશિના જાતકો માટે એકદમ સંતુલન જાળવવાનો સમય રહેશે. ગ્રહોની ચાલ દર્શાવે છે કે એક તરફ તમારી કારકિર્દી અને વ્યવસાયમાં નવી અને શાનદાર તકો ઉભરી રહી છે, તો બીજી તરફ તમારે તમારા કુટુંબ અને સંબંધોમાં સમજદારી અને ધીરજ રાખવાની ખાસ જરૂર પડશે. તમારા રાશિ સ્વામી શુક્રદેવની સ્થિતિ તમારા માટે અત્યંત લાભદાયી રહેશે, જેના કારણે તમને ઘણી બાબતોમાં સરળતા અનુભવાશે. જોકે મંગળ ગ્રહની અસરને કારણે કેટલીક વાર તમે ઉતાવળમાં નિર્ણય લઈ શકો છો, જે તમારા માટે યોગ્ય નથી. મહિનાની શરૂઆત થોડી ગતિશીલ અને પડકારજનક રહેશે, પરંતુ મહિનાના મધ્ય ભાગ પછી ગ્રહોની સ્થિતિ અનુકૂળ થતાં તમને શુભ ફળો મળવાનું શરૂ થશે. કારકિર્દી તેમજ વ્યવસાયમાં ઉન્નતિ. નોકરી કરતા જાતકો માટે આ મહિનો પદ પ્રતિષ્ઠામાં વધારો લાવશે. તમારી મહેનત અને સમર્પણને કારણે તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે અથવા પ્રમોશન મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. વેપાર ધંધા સાથે જોડાયેલા જાતકો માટે નવા કરારો અને ભાગીદારીમાં જોડાવાનો યોગ પણ રહેલો છે, જે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયક સાબિત થશે. ઘણા સમયથી અટકાયેલા તમારા કામો આ મહિને પૂર્ણ થશે, જે તમને રાહત અપાવશે. પરંતુ યાદ રાખજો કે કોઈ પણ મોટા કે મહત્વના નિર્ણયો ઉતાવળમાં ન લેવા. દરેક બાબતને ધ્યાનપૂર્વક તપાસ્યા પછી જ આગળ વધવું, નહીં તો નુકસાન થવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને વિદેશ સાથે જોડાયેલા કામકાજમાં તમને અપેક્ષા કરતાં પણ વધુ લાભ થઈ શકે છે. આર્થિક સ્થિતિ અને ધન લાભની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો તમારી આર્થિક સ્થિતિ માટે ખૂબ જ સારો રહેશે. આ મહિને અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. આ સમયગાળો રોકાણ કરવા માટે પણ ઉત્તમ રહેલો છે, પરંતુ કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા તમારા પરિવારના સભ્યો અથવા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી ખાસ જરૂરી છે. ઘરના ખર્ચાઓ થોડા વધી શકે છે, છતાં પણ તમારી આવક એટલી પૂરતી રહેશે કે તમે તેને સરળતાથી સંભાળી શકશો. આ ઉપરાંત જમીન, મિલકત અથવા વાહન સંબંધિત લાભ પણ તમને મળી શકે છે. પ્રેમ તેમજ સંબંધોમાં મીઠાશ. પ્રેમ સંબંધોમાં આ મહિને મીઠાશ જળવાઈ રહેશે. તમારા અને તમારા પાર્ટનર વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે. જે દંપતીઓ વચ્ચે થોડા સમયથી મતભેદ ચાલી રહ્યા હતા, તેઓ સમજદારી અને ધીરજથી બધું જ ઠીક કરી શકશે. પરિવારજનો સાથે સુખદ સમય પસાર થશે અને તમારો સંબંધ વધુ ગાઢ બનશે. આ મહિને નવા મિત્રો અને સંબંધો બનશે, જે ભવિષ્યમાં તમને ખૂબ જ મદદરૂપ થશે. આરોગ્ય તેમજ માનસિક શાંતિ વિશે વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આ મહિનો મોટા ભાગે સારા સારો રહેશે. જોકે તમારે ચામડી અને રક્ત સંબંધિત નાની મોટી તકલીફોથી સાવધાન રહેવું જોઈએ. આ માટે નિયમિત વ્યાયામ, પ્રાણાયામ અને સાત્વિક આહાર પર ધ્યાન ખાસ આપવું ખૂબ જ જરૂરી છે. માનસિક દબાણથી બચવા માટે ધ્યાન અને ભજનમાં સમય આપવાથી તમને ખૂબ જ શાંતિ મળશે. શિક્ષણ તેમજ વિદ્યાર્થી જીવનમાં સફળતા. વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત શુભ રહેલો છે. ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્નશીલ વિદ્યાર્થીઓને સારા પરિણામો જરૂરથી મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનતનું ફળ મળશે અને તેમને સરળ સફળતા મળશે. તમારા શિક્ષકો અને વડીલોનું માર્ગદર્શન તમને આગળ વધવામાં ખૂબ જ મદદરૂપ થશે, જેથી તેમનો આદર કરો.
ઉપાય તેમજ સલાહ. દર શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા કરો અને કમળનું ફૂલ અર્પણ કરો, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. શનિવારે ગરીબોને દાળ અથવા કાળા તલનું દાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. ઓમ શુક્રાય નમઃ મંત્રનો દરરોજ એકસો આઠ વાર જાપ કરો. જો શક્ય હોય તો ગુરુવારના દિવસે પીળા ફળોનું દાન કરવાથી પણ શુભ ફળ મળશે. સારાંશ જોઈએ તો તુલા રાશિના જાતકો માટે સપ્ટેમ્બર બે હજાર પચીસનો મહિનો પ્રગતિ, સંતુલન અને સફળતાથી ભરેલો સાબિત થશે. કાર્યક્ષેત્રે અને આર્થિક રીતે તમને લાભ થવાના યોગ રહેલા છે, પરંતુ સાથે જ તમારે પરિવાર અને આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. દર્શક મિત્રો, આ હતું તુલા રાશિના જાતકો માટે સપ્ટેમ્બર બે હજાર પચીસનું વિગતવાર માસિક રાશિફળ. આશા છે કે આ માહિતી તમારા જીવનમાં ઉપયોગી સાબિત થશે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છલકાય એવી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.